તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થુંટી ગામ ખાતે બે પક્ષો વચ્ચે એક મારામારીનો ગત 18 તારીખે એક બનાવ બનવા પામેલ છે. જેની વિગતવાર આપણે જોઈએ તો થુંટી ગામ ખાતે તાપી નદીના કાંઠે એક હરવા ફરવાનું સ્થળ છે, જ્યાં બહાર ગામથી બે પરિવાર આવેલ, જેમાં એક પરિવાર ભરૂચનો હતો અને એક સુરતનો હતો. જેમાં મહિલાઓ જ્યારે નહાતી હતી ત્યારે તેનો વિડીયો ઉતારેલ છે એવી શંકાના આધારે મોબાઈલ ચેક કરવા માંગતા બંને પક્ષો વચ્ચે માથાકૂટ થયેલ અને એ લડાઈમાં પરિણામેલ, જેમાં સુરતથી આવેલ પરિવાર દ્વારા રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભરૂચથી જે પરિવાર આવેલો એણે છેડતીનો ગુનો દાખલ કરેલ છે. તો આ બંનેમાં કાયદેસરની કાર્યવાહી ફરિયાદ લીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હવે આ બનાવ જે છે એ એક ક્ષણિક ઉશ્કેરણીમાં થયેલો હતો અને જેમાં કોઈ કોમી તણાવ નો બનાવ બનવા પામેલ નથી અને બંને પક્ષો બહાર ગામથી અહીંયા હરવા ફરવા માટે આવેલા, એકબીજાને ઓળખતા પણ ન હતા. તો આવી કોઈ પણ અફવા જે છે એ તમામે ન ફેલાવવા માટે અત્રેથી અનુરોધ કરવામાં આવે.